માતા પિતા તરીકે આ જોજો, મારી હાથ જોડીને તમને વિનંતી છે કે મહેરબાની કરીને આ લોકોમાં બધામાં એટલી બધી ક્ષમતાઓ ને એટલી બધી શક્તિઓ છે, સંતો એનો ઉપયોગ કરે છે, સંતોને પૂછજો. ઘણી વખત એવું થાય કે તમારું કેમ નથી માનતા, એ સંતોનું કેમ માને છે? અહીંયા આવીને બધું કામ કરે. હમણાં સ્વામી કે એ લેપટોપ થાત, લેપટોપ લાવ્યો હોય ને આ તેને ફટાફટ કરીને બધું ચાલુ કરી દે, તમામ પાસવર્ડ બાસવર્ડ તોડવાનો હોય તોડીએ નાખે અને જોડવાનો હોય જોડીએ દે, બધું કરી દે. સંતો પાસે કામ કરે છે, તમારી વાત કેમ નથી માનતા? આપણે આ વિચારવા જેવું છે વડીલો. આ છેલ્લી મહત્વની વાત કહી અને આપણે પૂરું કરવા તરફ જઈએ, કારણ કે સમય ઘણો થયો છે, પણ આ વાત બહુ અગત્યની છે, દરેકે દરેક વ્યક્તિ સમજજો. મારે અહીંયા જેટલા સામે બેઠા ને તમને બધાને એક પ્રશ્ન પૂછવો છે. ઓડિયન્સ ઘણું બધું છે, જાહેરમાં તમને પ્રશ્ન પૂછવો છે. માની લો કે કોઈ એક વ્યક્તિ, આ સમજવા જેવી વાત કરું છું, કોઈ એક વ્યક્તિ એના બેંક એકાઉન્ટની અંદર 1 લાખ રૂપિયાનું બેલેન્સ હોય, 1 લાખ રૂપિયાનું બેલેન્સ. કોઈ એક વ્યક્તિ, હું કામ તમે જ રાખો ને, આપણા બેંક એકાઉન્ટમાં 1 લાખ રૂપિયાનું બેલેન્સ છે, તમને પૈસાની જરૂર છે, તમે 50,000 રૂપિયાનો ચેક લખો પૈસા ઉપાડવા માટે. બેંકમાં 1 લાખનું બેલેન્સ છે, 50,000નો ચેક લખો, 50,000નો ચેક લખી અને એ ચેક તમે બેંકમાં રજૂ કરો, બધી રીતે યોગ્ય હોય, સહી આ તે બધું યોગ્ય રજૂ કરો. મારે ખાલી તમારી પાસેથી એટલું જાણવું છે, તમને એ ચેકના 50,000 મળે કે ન મળે? 1 લાખનું બેલેન્સ છે અને તમારે 50,000 જોઈએ છે, તમે ચેક લખી તમારા ખાતામાં નાખો છો, તમને 50,000 મળે કે ન મળે? મળે. શું કામ? બેલેન્સ પૂરતું છે, બેલેન્સ પૂરતું હોય તો મળે, સ્વાભાવિક છે. હવે બીજો પ્રશ્ન પૂછું, આમાં નામાં 1 લાખ રૂપિયાનું બેલેન્સ છે, તમને પૈસાની જરૂર છે, તમે 2 લાખ રૂપિયાનો ચેક લખો છો, 2 લાખનો, અને 2 લાખનો ચેક લખી અને બેંકમાં રજૂ કરો, ખરેખર તમને પૈસાની જરૂર છે, હોસ્પિટલનું અગત્યનું કામ છે, ચાલે એમ જ નથી, 2 લાખ જ જોઈએ છે, બેલેન્સ લાખનું જ છે, 2 લાખનો ચેક લખી બેંકમાં રજૂ કરો, બેંકવાળા તમને 2 લાખ આપે, હા કે ના? હા કે ના બોલો ખરા? ના આપે. બધા ના પાડે, ના આપે. કા ના આપે? ભાઈ તમને જરૂર છે ખરેખર, કેમ ના આપે? તો કે બેલેન્સ નથી એટલે ના આપે. બેંકવાળા ના પાડે અને એ વખતે તમે રાડારાડી કરી મૂકો, આ બેંકવાળાને કઈ ખબર જ નથી પડતી, પૈસા જ નથી આપતા, અત્યારે જરૂર છે, અત્યારે નો આપે ક્યારે આપે ને, આવી રાડારાડી કરો તો લોકો તમને ગાંડા સમજે કે આ માણસ ગાંડો થઈ ગયો છે, કારણ કે બેલેન્સ નથી ને અપેક્ષા રાખે છે કે મને સામે ચૂકવે. મારે એ કહેવું છે, એટલું યાદ રાખજો, આપણા દરેકે દરેક સંતાન અને આપણા પરિચયમાં આવતી દરેકે દરેક વ્યક્તિ એના હૃદયમાં આપણા નામનું પણ એક ખાતું ખુલેલું હોય અને એમાંય બેલેન્સ પ્લસ માઇનસ પ્લસ minus થતું હોય.
જ્યારે તમને તમારો દીકરો કે તમારી દીકરી તમારી કોઈ વાત ના માને અને વાત પાછી ઠેલે ને, ત્યારે સમજજો કે તમારો ચેક પાછો આવ્યો. ચેક શું કામે પાછો આવ્યો? તો કે એના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં જેટલું બેલેન્સ છે ને એના કરતા મોટો ચેક લખી નાખ્યો છે. પાછો આવે જ. પેલા બેલેન્સ પેદા કરવું પડે. સંતોએ પેલા બેલેન્સ પેદા કર્યું હોય, ચેક એનો પાછો ન આવે, વાત માને. એને બેલેન્સ અલગ અલગ રીતે પેદા કર્યું હોય, સમયસર જમાડ્યો હોય, બાજુમાં બેહાડ્યો હોય, લાડવા દીધા હોય, બરોબરનો હાચવો હોય, બેલેન્સ પેદા કર્યું હોય. અને પછી સુખસ્વામી એમ કે એ ભાઈ આ તો તરત દોડીને આવે. અને આપણે એમ કહીએ કે એની વાત માને, વારી વાત નથી માનતા. કેમ ન માને? કારણ કે આપણે બેલેન્સ પેદા નથી કર્યું. માતા પિતા તરીકે જરા આ સમજીએ અને આપણા સંતાનોના હૃદયમાં ખુલેલા આપણા નામના ખાતામાં બેલેન્સ પેદા કરીએ ને, તો એ સંતાનો અદ્ભુત કામ કરી જશે. મેં અહીંયા હનુમાનજીના જીવનના આધારે ચાર બાબતો તમારી પાસે મૂકી છે. નંબર 1, તમારી આજુબાજુ જામવન જેવી વ્યક્તિ હોવી જોઈએ જે તમારી ક્ષમતા તમને ઓળખાવે. નંબર 2, જ્યારે તમે કૂદકો મારો અને સફળતા તરફ આગળ વધો ત્યારે મૈનાક પર્વત, એ મૈનાક પર્વત બહાર આવશે, લાલચ બહાર આવશે. મારે લાલચથી મારી જાતને દૂર રાખવી પડે, મોજ મજાથી મારી જાતને દૂર રાખવી પડે. ત્રીજું, આગળ જતા સુરસા નામની રાક્ષસી કે જે મોઢું પોળું કરતી જશે એ બતાવે છે કે મારે સ્માર્ટ વર્ક કરવું પડશે, માત્ર હાર્ડવર્ક કરવાથી મને સફળતા નહીં મળે. અને છેલ્લે સિંહિકા જે પડછાયો પકડી અને નીચે પાડે છે એ માતા પિતા તરીકે આપણને સૌને સંદેશો આપી જાય છે કે આપણા સંતાનોની નકારાત્મક બાબત આપણે નહીં પકડીએ, નહીતર સંતાન ગમે એટલે ઊંચું ઉડતું હશે ને એ સંતાન નીચે આવશે. આજના દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ કે અહીંયા જે કંઈ પણ વાતો થઈ છે, મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા થશે, ભગવાન સાક્ષાત અહીંયા બિરાજશે, આપણે બધા દર્શન કરવા માટે જઈશું, ભગવાન આપણી સાથે હશે. અને એ વખતે અહીંયા કહેલા આ ચાર મુદ્દાઓને પણ જો આપણે સાથે રાખીશું ને અને એના ઉપર વિચાર કરીશું ને, તો ચોક્કસપણે હું એવું માનું છું, કારણ કે મેં પોતે અનુભવ્યું છે કે આપણે જ્યાં ઈચ્છીએ ત્યાં જઈ શકશું અને પરમાત્મા આપણને ત્યાં પહોંચાડવામાં મદદરૂપ થશે. છેલ્લે નાની એવી 2 મિનિટની વાર્તા સાથે આપણે વાતને પૂરી કરીએ. વાર્તા સાથે શરૂઆત કરી હતી એટલે વાર્તા સાથે જ વાત પૂરી કરીએ. એક જ્યોતિષી હતા અને જ્યોતિષી કોઈ દિવસ પોતાની જ્યોતિષ વિદ્યામાં ખોટા નહીં પડેલા, કોઈ દિવસ. એને જે કહ્યું હોય ને એ જ પ્રમાણે થાય. એને એવું કહ્યું હોય કે તમે ભલે ગમે એટલી રાડો પાડો, પણ આટલી સીટ આવવાની એટલે આટલી સીટ જ આવવાની અને એટલી જ સીટ આવે. જે નક્કી કર્યું હોય ને એ જે બોલે એવું જ બધું થાય. પણ એક યુવક હતો, એ યુવકે એવું નક્કી કર્યું કે મારે આ જ્યોતિષીને ખોટો સાબિત કરવો છે. એટલે યુવકે શું કર્યું, એક ચકલીનું નાનું બચ્ચું લીધું, બહુ નાનું બચ્ચું હતું, પોતાની મુઠ્ઠીમાં એને પોચું પોચું પકડ્યું પછી આ જ્યોતિષી પાસે ગયો. જે મુઠ્ઠી હતી ને એ કોટના અંદરના ભાગમાં આમ રાખી દીધી. જ્યોતિષી પાસે ગયો અને જ્યોતિષી પાસે જઈને એવું કહ્યું કે મારી બંધ મુઠ્ઠીમાં એક ચકલીનું બચ્ચું છે, એ બચ્ચું જીવે છે કે બચ્ચું મરી ગયું? બોલો લ્યો. જ્યોતિષીએ જોયું કે બચ્ચું જીવે છે, પણ તરત આમ વિચાર કર્યો કે જો હું એમ કહીશ ને કે બચ્ચું જીવે છે તો એના હાથમાં જ છે, સેજ મુઠ્ઠી દબાવશે, બચ્ચું મરી જશે. મરેલું બચ્ચું બતાવીને એમ કહેશે કે જો બચ્ચું મરી ગયું, તમે ખોટા. અને જો હું એમ કહીશ કે બચ્ચું મરેલું છે તો અંદર તો જીવે જ છે, એ જીવતું બચ્ચું બહાર લાવીને બતાવશે જો બચ્ચું જીવે છે, તમે ખોટા. આજ બધાની હાજરીમાં આ મને ખોટો સાબિત કરશે. જ્યોતિષી એને બહુ સરસ જવાબ આપ્યો ને એવું કહ્યું, બચ્ચું જીવે છે કે બચ્ચું મરી ગયું એ વાતને પડતી મૂક. હું તને એટલું કહી શકું કે બચ્ચાને જીવાડવું કે બચ્ચાને મારવું એ તારા હાથની વાત છે. તું ઈચ્છે તો બચ્ચું જીવે અને તું ઈચ્છે તો બચ્ચું મરે. મારે એ કહેવું છે કે આપણી કારકિર્દી રૂપી બચ્ચું, આપણા જીવનની સફળતા રૂપી બચ્ચાને આપણે જીવાડવું કે મારવું એ આપણા હાથની જ વાત છે. જો આપણે ઈચ્છીએ તો એ સફળતા રૂપી બચ્ચું મસ્ત રીતે જીવે અને સફળતાના આકાશમાં ઊંચે ઊંચે ઉડે, અને આપણે ઈચ્છીએ ને તો એ બચ્ચું મૃત્યુ પણ પામે. સાહેબ, અહીંયા જે મેં ચારે ચાર વાત કહીને એ માત્ર વાતો નથી. જે જે વ્યક્તિઓએ એને જીવનમાં અમલમાં મૂકી છે ને એના જીવનના અભ્યાસ પરથી હું આ વાત કહી રહ્યો છું. હું જ્યારે અહીંયા આવ્યો અને સંતો જોડે વાત કરતો હતો, તમારા આ જ નાંગલ પર અને આ જ આસપાસના વિસ્તારની અંદર આજથી 100 વર્ષ પહેલા જ્યારે સત્સંગની શરૂઆત થઈ, સ્વામીજી કહેતા હતા પેલા ભૂંગા જેવા સાવ સામાન્ય ઝૂંપડા જેવું કરી અને એમાં સંતો રહેતા અને સંતો રહી અને બધે સત્સંગ કરાવવા જતા. આ ચારે ચાર બાબત તમે જોજો. હું સ્પષ્ટપણે કહું કે જે જે વ્યક્તિ સફળ થઈ હશે ને એ બધાના જીવનમાં આ ચારે ચાર બાબતો આપણને જોવા મળતી હશે. પુનઃ ઈષ્ટદેવના ચરણોમાં, સૌ સંતોના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે આપણને એવી બળ, બુદ્ધિ અને શક્તિ આપે. અહીંયા થયેલી વાત એમાંથી આપણને લાગુ પડતી હોય એટલી વાત આપણે સમજી આપણા જીવનમાં આત્મસાત કરી શકીએ અને સાચા અર્થમાં આપણા ભાગ્ય વિધાતા આપણે પોતે જ બનીએ એવી પરમાત્મા આપણને સૌને સમજ આપે એવી એમના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને જય સ્વામિનારાયણ.